સાયબર ફ્રોડને લગતા ઓર્ગેનાઇઝ સંગઠિત ગુનાઓને અંજામ આપી રૂપિયા 3.38,27,790નો ફ્રોડની રકમ મેળવી હવાલા મારફતે ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી દુબઈ મોકલી આપતી ગેંગના સાગરીતોને પકડી પાડતી Anand cyber crime police. Cyber ફ્રોડના બનાવોને રોકવા તથા બનેલ બનાવો શોધી કાઢવા વિધિ ચૌધરી, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ તથા અમદાવાદ પોલીસ અધિક્ષક જીજી જસાણીના માર્ગદર્શન હેઠળ તપાસ કરી કુલ ત્રણ ગુના દાખલ કરી પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. અન્ય બે આરોપીઓની ધરપકડ બાકી છે. હાલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
મેડમ, આજે જે આરોપીઓ પકડ્યા છે, શું વિગતો છે?
તાજેતરમાં વધતા જતા સાયબર ક્રાઇમ ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત I4C portal મારફતે મ્યુલ અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ 17 અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપી છે ગૌરવ ઠાકોરભાઈ શાહ, ઉમરેઠ તાલુકો, જિલ્લો આણંદ અને કૃતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ. આ પાંચે આરોપીઓ વિવિધ 17 અકાઉન્ટમાં આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઓર્ગેનાઇઝડ ક્રાઇમ કરી એ ટ્રાન્ઝેક્શન મેળવતા હતા. આ જે ડેટા આપણને મળ્યો હતો એમાં cyber crime police station PI Shri દ્વારા અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ ડેટા, સીડીઆર, વિવિધ એનાલિસિસ ધ્યાનમાં રાખીને, બેંક સ્ટેટમેન્ટ તેમજ અન્ય ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરીને આ ટ્રાન્ઝેક્શન્સ ધરાવતા 17 અકાઉન્ટને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એમની પૂછપરછ કરીને આ પાંચ આરોપીઓને ધ્યાનમાં લઈને એમાંથી ત્રણને પકડવામાં આવ્યા હતા. આ અકાઉન્ટમાંથી કુલ 3,38,27,790 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની માહિતી તપાસ દરમિયાન બહાર આવેલી છે. આ ત્રણ આરોપીઓ જે પકડાયેલ છે એમની રિમાન્ડની પ્રોસેસ આજે કરવામાં આવશે અને જે બાકીના બે આરોપીઓ જે હાલમાં દુબઈ ખાતે ગયા હોવાની તપાસ દરમિયાન બાબત ધ્યાનમાં આવી છે. એની પર કાર્યવાહી ચાલુ છે.
આ જે 17 એકાઉન્ટ હતા, કોના હતા અને કેવી રીતે એકાઉન્ટ ખોલાવવામાં આવતા હતા?
આ જે 17 અકાઉન્ટ્સ છે એ ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં આ ખાતાધારકોના અકાઉન્ટ્સ છે. આ તમામ ખાતાધારકોની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તેઓની તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે આ પાંચ આરોપીઓ જે છે એઓના જ તેઓ સગાવલા અથવા તો જાણ બહાર મિત્ર વર્તુળમાં સંકળાયેલા લોકો છે, જેમના અકાઉન્ટ્સનો જ આ ટ્રાન્ઝેક્શન્સમાં ઉપયોગ કરવામાં આવેલો હતો.
શું એમઓયુ હતી આખી?
એમઓયુ આ જ છે કે આ જે નાણાં છે આ મ્યુલ અકાઉન્ટ્સમાં મેળવવામાં આવે, એ નાણાં આંગળિયા મારફત યુએસડીટીમાં કન્વર્ટ કરીને વિદેશ મોકલવામાં આવે અને આંગળિયાની એક જે ચિઠ્ઠી છે એ પણ જે તે આરોપી તરફથી તપાસ દરમિયાન મળી આવેલ હતી, જેના કારણે આ તમામ ટ્રેલ આપણા ધ્યાને આવેલ છે.
દુબઈમાં નાણાંનો ઉપયોગ કોણ કરતું હતું અને કેવી રીતે કરતું?
એ તપાસનો વિષય છે, એટલે એ આગળ ધ્યાનમાં આવશે.
શું આમાં કોઈ આંતરરાષ્ટ્રીય રેકેટ પણ છે કે કેમ?
એટલા માટે જ આ ઓપરેશન મ્યુલ હન્ટ તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી આ પ્રકારના રેકેટ્સ પણ ભવિષ્યમાં આપણે વધારે ધ્યાનમાં લઈ શકીએ.